મઢેલી ગામમાં ગ્રામ્ય પંચાયતમાં 35 વર્ષથી ચાલતી સમરસની અખંડ પ્રક્રિયાની બચાવવા ગ્રામજનો સરપંચના રાજીનામાને રદ કરવા આવેદનપત્ર આપ્યું. વાઘોડિયા તાલુકાના મઢેલી ગ્રામ પંચાયતના સરપંચે સરપંચ પદ હોદ્દા પરથી રાજીનામું આપતા ગ્રામજનો તાલુકા પંચાયત કચેરી ખાતે રાજીનામું રદ કરવા માટે તાલુકા વિકાસ અધિકારી પાસે પહોંચી રજૂઆત કરી કે અમારું મઢેલી ગામ 35 વર્ષથી ગ્રામ્ય પંચાયતમાં સમરસ ચૂંટણી થાય છે, જેથી અત્યાર સુધી અમારા ગામ પંચાયતમાં કોઈ પણ જાતની ચૂંટણી પ્રક્રિયા થઈ નથી, એટલે અમો ગ્રામ્ય પંચાયતના ચૂંટણી થાય એવું ઈચ્છતા નથી. અમારું ગામ એક એકતા ધરાવતું તેમજ ભાઈચારા ધરાવતું ગામ છે, જેથી અમારા ગામમાં અત્યાર સુધી ગ્રામ્ય પંચાયતની ચૂંટણી થઈ નથી અને હાલના જે સરપંચ જે રાજીનામું આપ્યું છે તે સરપંચની 2.5 વર્ષની સરપંચ પદની હોદ્દાની ફરજમાં અનેક વિકાસના કામો ગામમાં કરતા લોકોએ તેઓને કામગીરીથી ખુશ છે, જેથી આ સરપંચથી અમારે કોઈ પણ જાતનું મને દુઃખ નથી. જેથી આવા સરપંચની અમારા ગામને જરૂર છે, તો આ સરપંચનું રાજીનામું રદ કરો તેવી રજૂઆત સાથે તાલુકા વિકાસ અધિકારી શ્રીને રજૂઆત કરી વિનંતી કરી હતી. જો ચૂંટણી થશે તો ગામમાં વિખવાદ તેમજ એકતા તૂટશે, જેથી અમુક ગ્રામજનો ચૂંટણી ઈચ્છતા નથી, તો આવા લોકોના દિલમાં વસેલા સરપંચનું રાજીનામું રદ કરશો જેવી રજૂઆત સાથે લોકોએ અપીલ કરી હતી. આ બાબતે વાઘોડિયા તાલુકા તાલુકા વિકાસ અધિકારી ટેલિફોનિક મીડિયા દ્વારા વાતચીત કરતા માહિતી આપી હતી કે મઢેલી ગામના સરપંચ ખુદ પોતે જાતે રાજી ખુશીથી પોતાનું સરપંચનું રાજીનામું આપેલ છે, જેથી એમનું સરપંચ પદનું રાજીનામું સ્વીકારી લેવામાં આવ્યું છે. હવે એ જોવાનું રહ્યું કે ગ્રામજનોએ આપેલી રજૂઆતોનું મૂલ્યાંકન કેટલું થશે તે આવનારા સમયમાં જોવા મળશે. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા.